પાટણના રિજિયોનલ સાયન્સ સેન્ટર, જેનું લોકાર્પણ 1 મે 2022ના રોજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું, 9 જૂન 2024ના રોજ ફક્ત 693 કામકાજના દિવસોમાં 10 લાખથી વધુ મુલાકાતીઓનું સ્વાગત કરીને નવી સિદ્ધિ હાંસલ કરી છે. લોકાર્પણથી લઈને અત્યાર સુધીમાં 2000થી વધુ વૈજ્ઞાનિક પ્રવૃત્તિઓનું, જેમ કે સાયન્ટિફિક વર્કશોપ, સાયન્ટિફિક શો, જાગૃતિ કાર્યક્રમ, ટ્રેનિંગ પ્રોગ્રામ, વૈજ્ઞાનિક દિવસની ઉજવણી વગેરેનો સમાવેશ થાય છે, જેમાં 5 લાખથી વધુ સહભાગીઓ આ સાયન્ટિફિક પ્રવૃત્તિઓનો લાભ લઈ ચૂક્યા છે.